હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ અમરેલીની, તો અમરેલીના સાંસદ એકવાર ખીલી ઉઠ્યા છે. એમનો અનોખો જ એક અંદાજ સામે આવ્યો છે. આપણે વાત કરીએ તો અમરેલીના સાંસદ ભરત સુતરીયા એક અનોખા અંદાજમાં ખીલી ઉઠ્યા. બાબરા નગરપાલિકા ખાતે નવા બિલ્ડિંગના લોકાર્પણ પ્રસંગે અમરેલીના સાંસદ સુતરીયાએ શેરો શાયરી રજૂ કરી અને શાયરાના અનોખા અંદાજમાં સાંસદ સુતરીયાએ વિરોધીઓ પર આકરા પ્રહારો કર્યા. જ્યાં જણાવી દઈએ, ચૂંટણી સમયે સાંસદ ભરત સુતરીયા વિરુદ્ધ કરેલા જે અપ્રચાર સામે વળતો પ્રહાર કર્યો અને જે નામે બદલ બદલું તુમ વહી હો ક્યા, એમણે જે અમુક જે લાઈનો રજૂ કર્યા હતા તેમાં જણાવી દઈએ કે એમણે કહ્યું કે અપ્રચાર સામે વળતો પ્રહાર કર્યો, કહ્યું કે ક્યું નામ બદલું તુમ વહી હો ક્યા, માના મેં ગલત હું તો તુમ સહી હો ક્યા, પછી સહન કરવાની શક્તિ જોઈએ ને તેવું કહીને વિરોધીઓ પર પ્રહારો કરતા સાંસદ સુતરીયા જોવા મળ્યા હતા. જણાવી દઈએ, અમરેલીના સાંસદ ભરત સુતરિયાનો આગવો અંદાજ હાલ જે સામે આવ્યો છે.
है तो आगे बढ़ा, पीछे खींचने के लिए लो लोग थे, और प्यार करना है तो अपने आप और परमात्मा से कर, नफरत करने के लिए तो लोग है. એટલે આવા પણ માણસો છે. મેં કાલ કીધું હતું, એટલે મને આમ ખટકતું હતું એટલે મેં કીધું હતું. પછી કાલે કોક એમ કહે કે ભાઈ આ ભરતભાઈ હવે પેલા ઇલેક્શનમાં, પણ તમે મને એટલો ઘેરી લીધો હતો, હું નહોતો આહાર કરતો એવો મને આહાર કરી દીધો, હું નહોતો સેવન કરતો એવું કરાવી દીધું હતું તમે. મેં કોઈ દી હું જિંદગીમાં નથી જોયું એ વસ્તુ સામે તમે મને બેહાડી દીધો. પછી મારે કીધું આપણે આપણે ખેડૂના દીકરા છે, અમે ખેડૂ પછી ખેતી કરી જાણી પકવી જાણી, પછી જેવું છું એવું અમે લોકોને ભેળસેળ વાળું નથી ખવડાવતા એવા અમે હતા. એટલે તમે બધાએ મને પ્રેમ આપ્યો. પછી હમણાં મને એક ભાઈ કીધું કે તમે કેમ આવું આમ અટાણે થોડોક સ્ટ્રોંગમાં બોલો છો ના તે. એટલે મેં એને પાછું બીજી બે કીધું, મેં કીધું ક્યું ના મેં બદલું તુમ વહી હો ક્યા, ક્યું ના મેં બદલું તુમ વહી હો ક્યા, માના મેં ગલત હું તુમ સહી હો. એટલે મેં એને એ રીતે જવાબ આપ્યો. એટલે આમાં પછી તો હદ થઈ જાય, આપણે પછી સહન કરવાની કાંઈક શક્તિ હોવી જોઈએ ને. એટલે અમારે છે ને અહીંયા ટીમ બેઠીને કૌશિકભાઈના વિસ્તારની અંદર હું તમને કહું તો અટાણે પચીસો કરોડે પૂગ્યા છે. જનકભાઈ છે એ ત્રેવીસો ચોવીસો કરોડ રૂપિયા પૂગ્યા છે. બધાય ધારાસભ્ય એટલે પૂગ્યા છે. તમે ગમે હું ગારિયાધાર જાઓ, મવા જાઓ તો લોકો એમ કહે છે કૌશિકભાઈ કે અમરેલીની અંદર વિકાસ ભરપૂર દેખાઈ રહ્યો છે અટાણે. અને આ સત્ય વાત છે, આ કઈ ભૂલ્યું નથી. આ હું બોલ્યો આંકડા એ તમે કાલે કાઢી શકશો અત્યારે. આ હું બોલ્યો આંકડા કાલે કાઢી શકશો. કાલે જ જનકભાઈને ત્રીસ કરોડ રૂપિયા આપ્યા, સોળ કરોડ બાબરામાં આપ્યા, ચૌદ કરોડ લાઠીમાં આપ્યા. કાલની જ વાત છે. એટલે પહેલાં તો આપણી પાસે રકમ જ નહોતા આપતા કોઈ, અને હું કહું કે રકમ કદાચ સરકારને દેવી હોય પણ આપણે માગવાની ઓલી નહોતી. અમે શું છે, આપણે મેં ન કીધું, અમે ઇતિહાસને કદાચ અમે ઓલું ન કરતા, પણ અમને કામ કઈ રીતે સરકારમાં લાવવાની એ અમારી આવડત છે. અમે અહીંયા પાંચે પાંચ ધારાસભ્યનું હું અને સંગઠનના પ્રમુખ ગમે ટેબ્લેટ આવી, આખા વિધાનસભાની અંદર નામ છે કે આ લોકો ટીમ બનીને આવે છે અને કામ લઈને જ આવી. પછી કૌશિકભાઈને કાંઈ બાબરાનું કામ હોય તો કૌશિકભાઈ અરે આવે એવું ન આવે એવું નહીં, આવવાનું જ. જાફરાબાદનું કામ હોય તો આવવાનું, બધા ટીમ બનીને જ આવી. એટલે તમારા બધાના આશીર્વાદથી હવે સુંદર મજાના કામ થાય છે. આવનારા દિવસોની અંદર હજી બાબરાને આપણે સુંદર બનાવી અને આપણા જ ભાઈઓ સુરત, ahmedabad, નવસારી, મુંબઈ છે એ અહીંયા આવીને કેમ ધંધો કરે, આપણે એની માટે એક મોડલ બાબરા બનાવીને જવું છે. અને આ બાબરા એવું બને કે સુરત અને મુંબઈ, ahmedabad અહીંયા રહેવાનું મન થાય એવું બાબરા આપણે મૂકીને જવાનું છે. એટલું કંઈ વિરમું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
હવે સમાચારોમાં આ તરફ આપણે.